હેલો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બસ હું ખુશ છું અને તમે પણ ખુશ જ રહો, કેમ કે આવા સરસ મજાનો વરસાદ આવતો હોય તો કોણ ખુશ ન હોય? અને અમારી ગુડિયા હજી હુતી છે સરસ મજાની. વૈશાલીએ રોટલી બનાવી નાખી છે, નાસ્તો કરવાનો છે. Good morning Vaishali.
Good morning બધાને. અમારા તો બધા શું કરો? વરસાદ હારામાં હારો આવે છે. ગણપતિ બાપા છે તો ગણપતિ બાપા બધા જોવા જતા જ હશે. અમે તો હમણાં કંઈ જાતા નથી. એક બે દિવસમાં જવાનું છે ગણપતિ બાપા જોવા. સુરતમાં હારા હારા હોય ને એને.
તો આપણે ગણપતિ જોવા ગયા નથી હજી એક વખત. હું આમ જાતો હોય રસ્તે એટલે દર્શન તો કરી જ લેતો હોય. નાસ્તો કરવાનો છે બાકી. સુરતમાં હમણાં 2-4 દિવસ વરસાદ નતો, પણ અત્યારમાં સરસ મજાનો વરસાદ આવે છે. જો તો કઈ નહીં, આ પંખુડી પેલા બંધ કરી દઈએ. વરસાદ વરસાદ હમણાં 2 દિવસ એવું સરસ મજાનું મુકાઈને એ આ ગારો બારો હાવ એ ગયું છું. અમારે જો હજી ઢીંગલી હોતી તો કરી લઈએ નાસ્તો. વૈશાલી ચા બનાવી નાખી, રોટલી બનાવી નાખીશ. નાસ્તો તો કરવો પડે ને. હોવા જઈએ ને પછી આખો દી આજ આખી રાત નથી કેવી રહેવી, આખી રાત બિચારી ખોઈ ગઈ છે મારી ઢીંગલી. કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લઉં ને પછી જાઉં દુકાને. તો આવી ગયો છે તમારા ભાઈ દુકાનની અંદર અને દુકાન હેજે સાફ સફાઈ કરીને મસ્તીની ગયો તો તમે જોતા હશો. અને હું કહું તો સવારમાં આવી અને કાંઈ પ્રોબ્લેમ જ ન રહે. અને અત્યારે એક એક્ટિવા પડેલી છે, ક્યાંથી આવેલી છે ખબર છે? નંબર જોઈ લો, GJ 16, ભરૂચથી છે ભાઈ દેવા આવ્યો છે ભરૂચથી. આપણો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો, the garage boy નામની ચેનલ છે એમાં, તો એની અંદર વિડીયો જોયો ને ભાઈ કે તમારું કામ આપણે ગમ્યું છે, તો સાહેબ ભરૂચથી આપણે દેવા આવ્યા છે. હવે આ ગાડીને આખી આપણે કમ્પ્લીટ કરવાની છે. વાઇબ્રેશન આવે છે, લીવરનું તો વાત જ પૂછોમાં, તમે કહેતા નથી તો હાલ્યું જ જાય છે. અને આગળના ડ્રમ, બુશિંગ એવું ઘણી જ વસ્તુ આમાં ચેન્જ કરવાની છે કે ગાડી હાંકે ને એટલે ફીલ આવી જવી જોઈએ કે હું શોરૂમમાંથી જ છોડાવીને આવ્યો. કન્ડિશન ભલે ગમે એવી હોય ગાડીની, જો કન્ડિશનથી કોઈ મતલબ નથી, પણ ભાઈને એટલી ફીલ તો આવી જ જવી જોઈએ કે હું શોરૂમમાંથી ગાડી છોડાવીને હેલો આવું છું. તો કાંઈ નહીં, હાલો આના પેલા બધું શું કહે બિસ્તરા પોટલા વીખી નાખીએ અને કામ ચાલુ કરી દઈએ ફળફળાટી. એટલે પછી હમણાં આપણે ઓલાનું કામ જોરો સોરોથી હાલે છે, તો એ પણ કરવાનું છે. એટલે આને પતાવી નાખીએ એટલે ઓલા આવતી હોય ને એટલે વાંધો ન આવે. હાલો તો ફટાફટ આનું કામ ઉપાડી લઈએ પેલા. તો આ જો તમે એક્ટિવા આપણે ખોલી નાખી છે આખી, અને આમાં ઘણા બધા પ્રોબ્લેમ છે, હું તમને હમણાં ડિટેલમાં સમજાવું હવે બધા. અને તમને એમ થતું છે કે બિપિનભાઈ આ બધું જ ને દેખાડે છે, અરે યાર આ સમજવા જેવું છે. જે ગાડી લવર્સ છે ને, ટુ વ્હીલર લવર્સ છે મોપેડના, એના માટે બહુ જરૂરી છે આ બધું જોવું. તો માનો હાલો તમારી ગાડી એક્ટિવા મોપેડ ગાડી કહેવાય, એટલે મોપેડ ગાડી તમે ગમે યુઝ કરો ને તમારે મોપેડ ગાડી વાઇબ્રેશન થવા મળે.
તો વાઇબ્રેશન થવાનું મેન એક જ કારણ હોય કે એની અંદર આ રોલર આવે, જે જો આ બધા ડેમેજ થઈ ગયા છે, તમને દેખાતા હશે તો ડેમેજ થઈ ગયા છે. તો આ બધા રોલર ડેમેજ થઈ ગયા એટલે આ રાઉન્ડ શેપ ન લઈ શકે ને, એટલા માટે શું કહેવાય કે આ વાઇબ્રેશનનું કારણ બની શકે. અને મેન કારણ તો બીજું કે બેલ્ટની જોઈ લો તમે, હાવ વેલિડિટી પૂરી થઈ ગયેલી છે. એટલે આ બેલ્ટની હિસાબે ઘણું ઘણું વાઇબ્રેશન અને પિકઅપમાં ફેર પડે. આને કહેવાય ક્લચ લાઇનર, જે આની અંદર હજી છે સારામાં સારા છે, એટલે ગુડ લાઇનર છે, એટલે આ કોઈ ચેન્જ કરવાની જરૂર નથી. અને બીજી એક કે કટોરો, તો કટોરોની અંદર તમે જે જોતા હોય ને તો આમાં પૂરેપૂરું પોલિશિંગ બેઠી જાય. પોલિશિંગ આવી જાય ને કટોરાની અંદર એટલે શું થાય, તમારા લાઇનર જ્યારે પિકઅપ માટે ગાડીને થ્રો કરે ને એટલે લાઇનર અંદર ને અંદર સ્લીપ મારી જાય, એટલે શું કહેવાય કે તમારી ગાડી પિકઅપ ન લઈ શકે, જો એવું પરફેક્શનથી પિકઅપ ન લઈ શકે. આપણે એર ફિલ્ટર ખોલી નાખ્યું અને આની અંદર જો બે સીલું પણ ચેન્જ કરવી પડે એમ છે વ્યવસ્થિત. ઓઇલ સીલ બહુ હદ બાર ઓઇલ અહીંથી લીકેજ થાય છે અહીંથી, એટલે એક આ સીલ આપણે ચેન્જ કરી નાખશું, એક આ સીલ ચેન્જ કરી નાખશું, બે સીલ ચેન્જ કરી નાખશું, બેલ્ટ ચેન્જ કરી નાખશું, રોલર સેટ સેલ કરી નાખશું અને ફિલ્ટર જો આ સંદાઈ જાય ને તો ગાડીની અંદર પિકઅપ ઘણું ઘણું ડ્રોપ થઈ જાય. પછી આનો ઘણો સામાન બદલાવાનો છે. આપણે પાછલી બ્રેકનો વાયર, આગલી બ્રેકનો વાયર, લીવર વાયર, એ બધું જ આપણે ડિટેલિંગથી કરી નાખવાનું. આખે ખોલીને જનરલી મસ્તની વોશિંગ કરી નાખવાની છે. લાઇટનું બીમ બીમ ને બધું કમ્પ્લીટ કરવાનું છે. હોર્નની સ્વિચ બહુ હદથી ખરાબ થઈ ગઈ છે. જો સ્લેપની સ્વિચ અહીંથી તૂટી ગઈ છે, આ સ્વિચ અહીંથી તૂટી ગઈ છે, એટલે બધું કમ્પ્લીટ કરી નાખીએ. મીટર વાયર, પેટ્રોલનો કાંટો, ફ્યુલ ગેજ, એ બધું કમ્પ્લીટ કરી નાખીએ. અને કમ્પ્લીટ કરું પછી તમને ગાડી બતાવે, એનું પિકઅપ કેવું આવી ગયું છે એ બધું બતાવીશ. ચાલો, તો અત્યારે ઓલાના આપણે બેરિંગ ચેન્જ કરીએ છીએ આગળના.
ગાડી ખાધા વગર બનાવે, અડધો માવાનો અવાજ આવે. ના, મારો અવાજ બરોબર આવે ને?
તમે તો બપોર થઈ ગયા છે, 12:30 થી 1 વાગી ગયો છે. તમારા ભાઈના હાથ ઉકાળા મેં છે અને અમારું ઢીંગલું શું કરે છે? Griesa જો નાવા બેઠી છે, ગરમ ગરમ પાણી નાય છે તે નાય છે, હે વાલે વાલે નાવા બેઠું છે. ઉલે લે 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 લે, તાતા તાતા મમ્મી નવરાવે છે તને, હે? આ મસ્તી નો થઈ જા, નાય ને તૈયાર થઈને મારો દીકરો હોય. તો Griesa નાવા બેઠી છે, આપણું જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, તો ફટાફટ જમી લઈએ અને ત્યાં Griesa નાઈ નાખે, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાય, હાથું બાથું સાફ સફાઈ કરી મસ્તીના, અને પછી પાછા દુકાને જાય, કેમ કે આજે ઓલાના કામય ઘણા છે. ઓલું એક્ટિવા મેં તમને બતાવ્યું, એક્ટિવાનું કામ છે, ઓલાનું કામ છે, અને હજી ઓલાનું બહુ ઘણું બધું કામ આવવાનું છે, પણ એના પાર્ટ અવેલેબલ નથી, એટલે થોડુંક અમે નાય પાડીએ, કેમ કે ડીશ અમુકની ખરાબ થઈ ગઈ હોય તો એવી ઘણી વસ્તુ ખરાબ થઈ ગઈ હોય તો એ ના પાડીએ. કાંઈ ના, હાલો જમી અને ફટાફટ દુકાને જાઓ. એક એક્સેસ પડ્યું છે અને એક્ટિવાનું કામ ચાલુ છે, એ પતાવી નાખીએ. હાલો, તો જમીને થઈ ગયો કમ્પ્લીટ. તો અમાર ઢીંગલી જો થઈ ગઈ કમ્પ્લીટ. અને હવે શું કરે હે જોતો જો બસ કાંઈ છે, આડી ઠાકી પાકી જાહે એટલે હુઈ જવાનું. હે, શું કરવાનું છે હવે? હે, રાધે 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 કરે તો રાધે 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 કરે ને. એ એ એ ઉ એ એ કુ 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 એ કુ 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 કુ. નાઈ નાખ્યું તો નાઈ નાખ્યું, ટાઢા પાણી નહીં, ગરમ પાણી. હે હે હે, મારું દીકરું નાઈ નાખ્યું, નાઈ નાખ્યું. નાયું તું? નાયું નાયું? હે નાયું? કેવા પાણી ને? ટાઢા પાણી નાયું, ગરમ પાણીમાં દીકરું નાયું? હે ગ્રીસુ, સમજો તો. એય પપ્પા બોલાવે, પપ્પા કે તો. એય પપ્પા, એટલે પપ્પા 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 પપ્પા, એ પપ્પા પપ્પા પપ્પા. કેમ હે, કેમ કવરાવે? હે મારો દીકરો ડાયો છે, ડાયું. એ ડાયું, એ ડાયું, એ ડાયું. ગુદુ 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 ગુદુ, એ ગુદુ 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 ગુદુ, એ ગુદુ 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 ગુદુ, એ ગુદુ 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 ગુદુ. નાનું નાનું નાકો લૂંટાલો કાંઈ ડાવું માલે. એ કે તો હાલો પપ્પા જાય છે હો, હો દુકાને જાય હો પપ્પા. પપ્પા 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 એમ કરતા. પપ્પા પપ્પા એમ નહીં, જો આમ કરી છે. પપ્પા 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 પપ્પા. તારું હવે તોફાન વધતું જાય કાયમિક કાયમિકનું. હે ગાળોટિયા મારવા ને આળોટિયા મારવા ને રાડું પાડવી. અત્યારે હું નથી, હુવાનો ટાઈમ છે તો 4 વાગે હુઈ જવું, બધાને કામ કરવું અત્યારે. હે પછી કવરાવવું ને હે પાછું દાંત કાઢે, દાંત કાઢે, એ દાંત કાઢે, એ દાંત કાઢે. હે મારો દીકરો ડાયો તે. પપ્પા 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 કે નહીં? પપ્પા પપ્પા. હારું હાલો, જો હવે આજે તારી મમ્મી આવી ગઈ જરી. હાલો રાખો, હવે હું જાઉં હો. હા તો આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે દુકાને. જાઓ પપ્પા, ટાટા. ઓય ગ્રીષા ટાટા. તાળી માથે લે. એ આ એ આ આ આ આ અને ટાટા.
જાવું ગાડી હુલી કરવા જાવું.
ચાલે આવું કાંઈ નહીં. હાલો આપણે ફટાફટ જાય અને કામ ચાલુ કરી દઈએ દુકાને, ગાડીઓ પેન્ડિંગમાં છે. હાલો તો આવી ગયો તમારો ભાઈ ઘરે. ઘરે આવ્યો એટલે મારી ઢીંગલીને મેં જોઈ લીધી એટલે ખુશ થઈ ગયો. મારી દીકરો ડુક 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 શું કરે? હા પપ્પા પપ્પા કે તો પપ્પા પપ્પા.
આ એક વાત કહેવાની છે.
હે હે ગીતા, પપ્પા.
નાના નાના દાંત
હે હે ગ્રીષા, મારી દીકરીને દાંત આવી ગયા.
ના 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 ના.
હવે લોટલું ખાવાનું. હો ઓ જો કીધું ઓ ઓ. લા ભાઈ, હવે આપણે ગ્રીસાને દાંત આવે છે ધીમે ધીમે.
ના, જો તૂટી ગઈ.
કરડી થઈ તું? હે હું હું હે દાંતું આવે, દાંતુમાં દીકરાને.
એ વાતું કરે છે તમારી યારે.
પપ્પા પપ્પા, દાદા, પપ્પા, કાકા, મામા એમ કે નહીં. હજી મેં તો હાથે નથી ધોયો. ગ્રીસાને જોઈ લે એટલે ખુશ થઈ જાય. કા Griesa? હે હે પપ્પા પપ્પા, લે લે લે, જતો જતો.
એમ ન કરાય ગીસુ, એમ ન કરાય.
હે
યા તો કરો.
વાહ વાહ, દાદા દાદા દાદા.
કે તો ગણપતિ બાપા જોવા ગઈ હતી કે
હા, હે ગણપતિ જવા ગઈ હતી? મમ્મી ભેગી ગઈ હતી?
કે
હે કાં ગઈ હતી ગિરીશા? હે એ ટબુ, કાં ગઈ હતી ગણપતિ જોવા?
આમ જો બોલા,
હે કાં ગઈ હતી? હે ગણપતિ બાપા મોલિયા, ઘીમાં લાડુ તોલિયા.
ગણપતિ બાપા જોવા ગઈ હતી કે.
તાલીઓ પાડો નહીં બે હાથે. હે કાંઈ નહીં, હાલો આપણે પેલા ફટાફટ જમી લઈએ અને પછી હું બનાવું છું જોઈએ. આજ કાંઈ એટલી બધી ખાસ ભૂખ નથી લાગી એટલે ફટાફટ જમી લઈએ. હાલો, તો આપણે તો થઈ ગયા છે જમી બમીને કમ્પ્લીટ, મસ્તનું આવી ગયું, મજા આવી ગઈ જમવાની. કેમ કે વૈશાલી રોટલો, જાડા ગાંઠિયા અને ભેંસનું સરસ મજાનું ગરમ કરેલું દૂધ હતું, એટલે મજા મજા આવી ગઈ. કેમ ગ્રીસા બેલીની? હે હે બોલી ખુશ નથી થવું તારે? તો કાંઈ નહીં, હારું હાલો તો જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા, મસ્તીના થઈ ગયા. હમણાં આપણે નાનકડી પંખી મસ્તીની આપણી માથે ફરશે ફર. અને હુઈ જાવ ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યા તો તમારા ભાઈને ફોલો કરી લેજો. કેમ બોલીની ઢીંગલી? હે શું કહેવાનું? ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, ફોલો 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 ફોલો. તો વૈશાલી જો ક્યારની એને રમાડે છે, થાકી ગઈ છે. હવે આવી ગયો ગ્રીસાના પપ્પાનો વાળો, કેમ કે ગ્રીસાના પપ્પા ગ્રીસાને રમાડશે અને ગ્રીસાની મમ્મી કરશે આ બધી સાફ સફાઈ, કેમ કે એ બધું કામ એનું હોય. આપણી ડ્યુટી ચાલુ થાય છે હવે ગ્રીસાને રમાડવાની. તો એ ઓલમોસ્ટ ખતમ કરી નાખી અને મારી દીકરીને હવે ઉગ્યા છે નાના નાના દાંત. તો હવે મારું દીકરું બધું ખાશે, બબલું નહીં ખાવાનું, ચોકલેટ નહીં ખાવાની, રોટલો ભાખરી એવું ખાવાનું. હા, હું ખાવાનું? હા, શું ખાવાનું છે આપણે? ચા નહીં, રોટલી ભાખરી એવું હો.
અને મમ્મી ખવડાવી ખાવાનું, બહારની વસ્તુ આપણે ખાવાની નથી ઓ. હા, તો કાંઈ નહીં, હારું હાલો. અહીંથી ગ્રીસાના, વૈશાલીના અને મારા બધાના ગુડ નાઇટ, સીતારામ. મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. આટલો ને આટલો તમારા ભાઈને સપોર્ટ આપતા રહેજો. તમારા ભાઈએ તમારા બધાનો ફૂલ સપોર્ટ હતો, પણ તમારા ભાઈએ સાવ ઓછું કરી નાખ્યું છે એ મને ખાસ ખબર છે. પણ આપણે કન્ટિન્યુ થઈ જ જવાનું છે હવે. કાંઈ નહીં, મારી ગ્રીસાને હવે ઝીણા ઝીણા દાંત ઉગી જાય, માતાજીના દયાથી તાવ, શરદી, ઉધરસ એવું કાંઈ એને ન થાય એવી માં મોગલને હું પ્રાર્થના કરીશ. અને વહેલા હાર મોટી થઈ જાય, તમારા બધાને એનો અવાજ સંભળાય વહેલા હાર, એવી માં મોગલને હું પ્રાર્થના કરીશ. તો ચાલો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે.